સીતારામ ડાયરા ને.
તમારા લાખો રૂપિયાનો માલ આવ્યો.
માલ તો એ પછી કહીએ, તમે ઘડી ખમણ.
જોરદાર ધજા બધા ચડાવી દીધો ભાઈ આપણે. આ છે ને સામે પંખો આવે ને ઠેઠ ઇન્દિરા આવે ખબર ના નો રાખ્યો આપણે, કાઢી લીધું બાય પ્લાન ભાઈ, કારણ કે ના મોટો પંખો આવતો ન. આ ટેરિંગના દેશી જુગાડ, ડીઝલની ટાંકી દેખાય. એ ભાઈ કપ્તાન, કી બાજુ નીકળવાનું આજ?
હા, સીધે સીધે.
મોરી કેમ કે પીડી ફાઇટમાં નો ચડાવી દેતા.
પેલા તરતો જ થવા દે.
બધા ખલાસી હતા પણ બધા કાંઠા ભરી ગયા ને તે ઉતરી ઉતરીને વહી ગયા. બોલો જો.
હવે અમે ધ્યાન રાખવા આવ્યા.
વાણ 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 લઈને બીજું શું કરશો?
તો ગાડીયું
15 લાખનું વાણ ને 3-4 લાખના ઝાર ને બધી ફિશિંગ મારી તો શાક કેટલું આવ્યું ને?
આપણે લાખનો માલ તો ન આવ્યો પણ
અડધી પેટી એવું હા.
રાગે પડવા જેલા હતા. હવે આ કલરની ખોટ હતી હવે એમાં માછલા હારા.
મિત્રો બધાને જય માતાજી. કારણ કે આપણે છે ને કેદુના મળ્યા નથી, એટલે કે વિડીયો જ નહોતા બનાવતા અને વિડીયો બનાવવાનો છે આપણે, પણ હવે છે ને થોડાક દિવસ પછી જ બનાવવાનો હતો. તો આજકાલ ફાઇનલી આપણે વિડીયો બનાવવાનું કરી દીધું સ્ટાર્ટ. તો બધાને જય માતાજી અને બધા કેમ છો? બધા મજામાં હશો અને મજામાં જ રહેવાનું છે આપણે. રાજભાઈ હજી કરતા જ કરે છે.
હજી થોડાક બાકી રહી ગયેલા ભાઈ.
બાકી છે ને આપણે ફિશિંગ બે ત્રણ મારી દીધી કા.
ફિશિંગ મારો હોય છે, એમાં કામ પડ્યું મતલબ ચડી ગયા આપણે.
ને આપણે આજનું કરવાનું શું છે ખબર? વિડીયો વાણે ઠાઠ આટો મારવા જવાનું છે. એમાં હું મંદિર આવે અને વાણમાં લાખો રૂપિયાનો માલ આવ્યો કે નહોતો આવ્યો ફિશિંગ કરવા ગયા તો ફિશિંગનો વિડીયો જ નહીં બનાવ્યો આપણે, પણ આપણે કાંઠે અહીંયા બધું તમને કહી દેવું. અને ત્રણ જણા દાખો આપણે આગળ મસ્તો છે ને આપણો મોટો, હા નીતિનભાઈ, ઓલા વિશાલભાઈ, અજયભાઈ ભાઈ, આપણે ત્રણ જણા જઈએ આગળ. હાલીને જવાનું છે, 1 કિલોમીટર હાલવું છે કરાજભાઈ.
હા, એક કિલોમીટર જેવું હાલવું છે.
હા છે ને થોડાક દાર બાકી હતા, હિરાજભાઈ ત્રણા બણા બાંધે, હું નિશાન કરતો હો.
સીતારામ ડાયરા ને.
તમારા લાખો રૂપિયાનો માલ આવ્યો.
માલ તો એ પછી કહીએ, તમે ઘડી ખમણ.
પાછા અહીંયા
મચબાનો વિડીયો ઉતારો, પછી પાછા આવી મને પૂછો એટલે તમે
પાછા આવી. તમે છે ને ખાલી વિડીયો બન્યા રહેજો, ચેનલ ઉપર નવો હોય તો સબસ્ક્રાઈબ ઠપ કરી દેજો અને લાઈક તો કરી જ દેજો, પાછા કમેન્ટ કરવાની છે પણ છેલ્લે છેલ્લે કરી દેજો, એવું લાગે તો આખો વિડીયો જોજો. એ વિડીયો થવાનો છે બહુ જબરદસ્ત ને બહુ મોટો, એટલે બન્યા તો રહેજો જ કા.
હા.
આગળ છે ને અહીંથી નીકળી દરિયામાં, અહીંથી નીકળી આમ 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 ઠેર ઓલકા પડ્યો ને. તો ભાઈ આપણે ફાઇનલી છે ને મસ્ત બધા નીકળી ગયા. તો વિશાલભાઈ, આપણે અજયભાઈ ભાઈ, વિજયભાઈ ભાઈ, ત્રણેય ભાઈ છે ને, ને નીતિનભાઈ છે. આપણે નીતિનભાઈ લઈ જવું પડે આપણે. શું હાલે તારે નીતિન?
હા, તો
એમ છે.
હવે તારે કઈ ગાડી તો નથી.
તો ઓલો વાણ પડ્યું ને ચાલો આપણું. હા વિશાલભાઈનું ના જવાનું છે આપણે જોવા માટે. એમાં શું શું આવે છે, શું શું છે એમાં ને આપણે ફિશિંગ મારીએ બે ત્રણ.
આપણે પછી છે ને ફિશિંગનો વિડીયો તો ઉતારશું,
તમે કીધું ને ગાડી ઓછી
પણ પછી ઉતારશું આપણે. અત્યારે વિડીયો બની રહ્યો જાય વાણે. એટલે આપણે છે ને હા આપણા આ વાણ છે ને આપણે ના પૂગી ગયા અને પૂગવાનું છે ના ગારો છે આમાં એટલો એટલો છે, બહુ લાટ નથી પણ સીપ નહીં છે આમાં, ભાગવાની થોડીક બીક રહે. નીતિનભાઈ ઓલી શું કરે ત્રણું છે ને લેવા જાય છે, કારણ કે પાણી અહીં લાવે છે, વીર અહીં આવે ને તો પછી આવતી વખતે સારું પડે. તો ધજા બધાઓ છે ને ચડાવી દીધી ફૂલ. આજ છે ને બે દિવસ ફિશિંગ કરવા નથી ગયા, નગર ગયા પેલા એમાં શાક કેટલું આવ્યો ને એ પાછો ના રાજભાઈ પાસે છે ને જાહો અહીં પાસે જાઓ ને આપણે તો આમ કેટલા વાગે દેખાય ઓલા મસ્ત બની ઓલી કાત આપણે ને બધા નહીં અહીંયા ભાઈ શોર્ટ તો મસ્ત પૂગી ગયા ને આ સાહેબ તો શર્ટ ચડીને ઊભા. હા ભલા પણ એમ આખો મસ્ત લોક બતાવી દઉં કે જોરદાર ધજા બધા ચડાવી દીધો ભાઈ આપણે ઘટે કઈ એક નંબર. ત્રણ અહીંયા તો નીતિનભાઈ લઈ આવ્યો. અને આપણે તો આમાં છે ને પેલી વખત તો છે ને એક આ સીડીઓ છે ને બહુ કામ આપે હો ભાઈ. આમાં છે ને સીડીયા નગર લાગી ગયેલું એક આ મેન આ છે રહના ઓલા નાખી બેઠું પડી દીધું. બાકી અહીંયા છે આપણે પંખો હોકમણ ને આ રીતે છે ને અને સપોર્ટ ઉપર આપેલા છે બધા. આ છે ને સામે પંખો આવે ને ઠેઠ ઇન્દિરા આવે ખબર નાનો રાખ્યો આપણે કાઢી લીધું બહાર પ્લાન ભાઈ, કારણ કે ના મોટો પંખો આવતો નહોતો, મોટો પંખોમાં નાખવા માટે છે ને બહાર કાઢી લીધો. બાકી તો અહીંયા ઝંડા બંડા બધું બનાવેલું, નંબર લખી નાખેલા. આપણે ચડી જઈ માથે ઉપયોગ લઈ લઈ સીડીનો એટલે હો. તો આ સથો બથો છે ને નહોતો પહેલાં. આ દાર જો ના કેટલા લાગતા આપણે આમાં ભરી દીધા 80 ઉપર જાર છે. અહીંયા પાવઠી પડી. બાકી એમાં જીગાને તો કાંઈ ઘટે નહીં તો ખબર જ છે ને. આપણું મજબૂત કરે છે સાહેબ. હા ભાઈ આમાં તો ગેર, આ ગેર છે આપણે સારા કરવા નહીં થતા. લીવર દેશી તરીકેથી બનાવેલું છે એ બધું. નાસ્તો કરવો તો પૂગી જતો. આપણે બહાર જતા હોય કે તો નાસ્તો તો રાખવો પડે એમાં. પણ મશીન રૂમ બતાવી દઉં તમને. તો અહીંયા શું છે ખબર, રાંધવાનું છે, પણ રાંધવાની વસ્તુ અહીં નહીં હોય, ખુલતું નહીં હોય. આ છે રાંધવાનું, પણ રાંધવાની વસ્તુ આવડે તો બીજે નાખેલી છે. અહીંયા કોઈ ખૂલતું લાગે,
પાણી પાણી.
સૂલો પીડ્યો તો અહીંયા.
આ ટેરિંગના દેશી જુગાડ, દેશી જુગાડની આ જ રીતે ટેરિંગ આવે આમ તો. પછી અહીંયા એક લંગર છે, આજથી મેન લંગર છે આ મસબાનો, પણ અત્યારે બાંધેલો છે કારણ કે ના છે ને લાઈક ન આવે ને. આપણે વાણ તો છે અહીંયા, પણ રાંધવાનું ત્યાં ન જડ્યું આપણને. કઈ ગયું રાંધવાનું? અંદર છે ભાઈ, દેખાય આમાં છે ને બહાર જગ્યા છે ને એવી તો અંદર છે, ઘટે નહીં કાંઈ. આપણે લાઇટ બાઇટ ચાલુ કરીને અંદર ગળવાનું થાય છે. જો ફેરી પીડ્યા ને મશીન પાસે છે ને, આમ ખુલ્લું છે, દેખાય હોપટ. બાકી આમાં શું છે? ઓલું છે શાક વાક મચ્છી. હા, રાંધણી કાંઈ નથી, ખાલી પડ્યા, કારણ કે મચ્છી બધી ઘેર લેતા ગયેલા છે.
રાંધણિયું.
ટાઢું પાણી કરવું હોય ને તો આમાં હશે છે ને, બરફ છે ભાઈ, કારણ કે આ પછી જવાનું હોય ને સારું સારું. ડીઝલની ટાંકી, મશીન આપણે છે ને, આ પહેલાં વિડીયો બનાવ્યો તે તો કંઈ નહોતું, બધું ખુલ્લું હતું. આ ઓલા ટેરિંગના એટલે સીધા ઓલામાં જઈને સરખી બધું છે જોરદાર. આઈલી ઓલી કા ઝારનો રૂમ હોય, પછી વેદી પાછા.
એ ફૌજી સાહેબ,
હા, અહીંયા પડ્યું એટલે રાંધવાનું કામ કરતો દેખાય, ગેસ રાખી છે. એ ભાઈ કપ્તાન, કી બાજુ નીકળવાનું આજે?
હા, હા, સીધે સીધું
સીધે સીધું જવા દેવાનું છે.
દીવ.
ઘડીક ઉભો રહ્યો તો પણ આને કે દેવ નહીં ભાઈ, આને કે તો ગરડાયું.
પણ આપણે ગઢડા વધી
મોરી કેમ કે પીડી ફાઇટમાં નો ચડાવી દેતા.
પેલા તરતો જ થવા દે, પેલા તરતો જ થવા દે.
વાત મોટી એ છે કે તરતું તો શું જ નહીં.
આ તો પેલા પ્રેક્ટિસ કરતો.
હા, તો ઠામડા ઠામડા છે ને હજી છે ને આમ બધી રાગે ને પડેલું, સમજાણું? રાગે ને પડેલું મતલબ.
એ યુટ્યુબર પડતો નહીં.
હા, હજી છે ને ઓલું પરવાણ બાંધવાનું બાકી છે. અહીં ઓલામાં છે ને ખૂટો નાખી બાંધવું પડે ને ઈવડી, કારણ કે લાઇટ વાઇટની સુવિધા તો સારી રહી. આવડે આવે છે અજયભાઈ ની આવે અહીંયા જ આવે લાગે. જો બાવઠા ગાંજે કેમ એ પણ ઘટે કંઈ એકલા ટમચા ટમચા આવું ને. હા, બાવઠી કેમ લાગી તમને? એટલે ભમરા રીતે સડી ગયા, એટલે ભમરા રીતે ગળી ગયા બાવઠી ખાવા.
હવે પાછા આજકાલમાં છે ને ફિશિંગ કરવા નીકળવાના છે ને માલ તો આવ્યો હો, કહી દઉં હું તમને હું આવ્યો હો. શાક આવ્યું ઘણું બધું, એ આગળ ના દઈને ખબર પડશે. લાખો રૂપિયાનો એવો કે હાવ ખોટમાં નતા ગયા, મતલબમાં શાક તો આવ્યું. ઝાડ કેટલા લાગતા ના ના છે ને ખાડા ઉગડી ગયા ને તો થોડાક એવા લાગે. હવે આવડે ગારો ખૂંદતા ખૂંદતા આવે છે, હાલતા નહીં આવડતું. હું કેમેરા મારો સાહેબ
તો
પાણી આવી ગયા ને ભાગવું જોઈએ, કારણ કે પલળવાનું નથી આપણે. ને બાકી તમે લોક જોઈ લીધો વાણનો, આપણે તૈયાર કરી નાખ્યું આખું. આ 15 લાખનું વાણ ને 3-4 લાખના ઝાર ને બધી ફિશિંગ મારી તો શાક કેટલું આવ્યું ને ફાઇનલ. હા ભાઈ જો આમ ઘટે કઈ. ઓહો હો હો હો, હું ફોટો નહીં પડતો વિડીયો ઉતારું. હા જો આમ જો ઓલા અજયભાઈ એ છે ને બે જણા આર્મીમાં સિલેક્ટ થઈ ગયેલા છે. એ છે ને નવીન, એ છે ને દરિયાના માણસો નથી એટલે થોડોક બીક લાગતી હોય. નીતિનભાઈ વળીને ઉતારવા ગયા, આપણે ભાગી. બાકી છે ને આગળ હું સલેબ મારીને તો વાણ ભાગતું છે ને ખોટું દેખાય. એ રહી ગયું, હજી એક ટાપ પાડવી પડે તો ચાલુ થતી. બાકી આ જો કલર બલર કરી નાખ્યો. પેલા કેબિન હતા તેથી કેવા હતા. આપણે એક દી છે ને આવી રીતે હકારશું. આવડા તો હકારે છે રાજુભાઈને, વિજયભાઈને બધા છે ને પેલી ફિશિંગ બધા જલ્લા હતા. ભાવેશભાઈ અમે નહોતા ગયા, અજયભાઈની બધા જલ્લા હતા. અમે બધા છે ને અહીંયા હતા, કા અહીંયા હતા ને આપણે શું કરતા
કોઈ ખાતા
વળ ખાતા નહોતા. અહીંયા છે ને અમારે કાંઠાનું છે ને આ પાટો, આ વિશાલભાઈ એનો એને જવું પડે ને અમારે બધાને જવું પડે. આપણું બંધારણ છે ને કેવડું છે ને આપણે પાસે ચાલુમાં છે ને વલસાડ બાજુ જઈએ એવા, કારણ કે હજી માલ આવ્યો ને દેવા જવું પડે એમાં. આપણે છે ને વિડીયો ઉતારવાનો હતો પણ નહોતો ઉતારવા, ઉતારશું આપણે હજી તો.
ભાઈ તો વાર છે, ઘણો ટાઈમ બાકી છે.
હા એમ આપણે છે ને ધંધીના જ કરવાના છે, માછલાના જ, તો વિડીયો તો ઉતારવાના છે. બાકી ઓલા કાંઠે પૂગી આવે એટલે આપણે અહીંથી અટકાવી. પવન છે એક નંબર તો દરિયામાં લેવો હોય બારી પણ કહેવામાં આવે છે. હા વિશાલભાઈ ઠેકડો ખાવ નહીં ઊંધિયામાંથી
એટલે મારા ટાટિયા ભાંગી જાય એમ.
ટાટિયા તારે ભાંગે, મૂંડો જ ભાંગે છે તો
કहाँ से आते हैं ये लोग?
કાંઠે છે આતે.
ऐसा
એસા એસા આમ તો આને તડકો લાગે ને એટલે ધોરા થઈ ગયા. તડકો લાગે તી ન થાય, તડકો લાગે ને તી થઈ ગયા. આને ઢાંકવાનું લાવવું છે વિશાલભાઈ.
કાઠિયાવાડ જહા.
આમાં છે ને બધા ખલાસી હતા પણ બધા કાંઠો ભરી ગયા ને તે ઉતરી ઉતરીને વહી ગયા. બોલો જો
હવે અમે ધ્યાન રાખવા આવ્યા બધા.
ધ્યાન રાખવા આવ્યા ને કોઈ સોરી ન થાય. વાણ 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 લઈને બીજું તો શું કરશું?
તો દાડિયું કરશું.
<laughs> એવું કરવું પડે ભાઈ, હજી કર્યું તો નહીં, પણ આ તો ટાઈમ આઉટ કરવું પડે કા,
વાણ લઈ જાય, દાડિયું જ કરવી પડે, બીજું કાંઈ ન.
બીજું કાંઈ ન થાય. વાણ હલે રાખ્યું છે હવે તો આપણે વેતી મૂકી દઈએ, નકર પલરવું જોઈએ. આ ભાઈ તો પલરવા માટે છે ને ફૂલ ફોર્મમાં તૈયાર થઈ ગયેલા છે.
કપડા જામ કાઢીને મૂક્યા.
આપણને છે નીતિનભાઈ તો એટલે હવે પલરવું નહીં પડે ભાઈ. નીતિનભાઈ આવે ને ત્યાં સુધી આપણે ઘડીક અહીંયા આટા ટલા મારીએ. આપણે છે ને ભાઈગા ને તો એક વસ્તુ ધ્યાનમાં આવી ગઈ. આવડી આ શું કામ ધ્યાનમાં આવી ખબર? હાલો નીકળો
નીકળી જાય ભાઈ.
ભાયરું ને, એ ખબર નહીં પડતી, બધું ભર્યું.
હવે બધું ભાઈ. હા,
શું ભર્યું?
એ કાનમાં કહું,
આપણે છે ને હવે સાના માના નહીં કરીએ, નકર આપણે આવડે ધોકાનું એટલે છે ને આવડે આપણે ધોકાવે નહીં કહી દે. ઓલા તો ઓલ કવિ ગયા, આપણે કાંઠા શું કરવાનું ખબર ને? પહેલી વાત તો
ચપલા ગોતવાના.
સપલા તો ગોતવાના છે, કારણ કે અહીંયા છે ને પાણીમાં તણાઈ ગયા તો ઓલું પાણી આવ્યું ને એમાં. ને રાજુભાઈને કાંઠે જઈને છે ને મળવાનું છે. શું કરવા? તમારો શાક કેટલો આવ્યો ને એ આપણને તો ખબર નથી. હા, ઈવડે એ બહાર જિલ્લા હતો, એને ખબર હોય ને, એને પૂછી લેવું. હા, માછલા વાછલા કેટલા આવ્યા તમારે? ખોટમાં ગયા છો કે સારું એટલું છે? હાલો બની રહો, નીકળીએ. એ ભાઈ એને રહેવા ગયું ને. કાંઠે તો કીવાના પૂગી ગયા અને એક તો ઊંઘે ખેંચી લીધી રાજભાઈ.
હા,
અને રાજભાઈ ત્યાં ખેંચી એ તો અત્યારે ઓલું બનાવે. રાજભાઈ પાસે આપણે પૂછવાનું હતું, થોડા બહાર ગયા ફિશિંગ બે ત્રણ મારી આવ્યા તો કાંઈ મચ્છીમાં આવ્યું કે ખોટમાં ગયા કે શું હતું બધું
મચ્છી દહીં તો આવે તો ખરી જ ને બા, આવે છે.
આવે છે ને. ફેલ થોડી જાય, મહેનત કેટલી કરી ભાઈ,
મહેનત કરી ઘણી બધી, મચ્છી એવી ઘણી બધી, તો થોડોક અમારે ફેર રહી ગયું હતું.
એમ હતું
હા, એક બે દી મોડું થઈ ગયું.
મોડું થઈ ગયું. આજકાલ પાસેથી
આખરે ખોટ આવશે એમાં આપણે હાંકવાનું છે. ને થોડાક માછલા ખરી જતા હું, એટલે આ ઈ આટો બનાવવામાં આવે છે.
માછલા ખરી જતા ને એટલે આ ઓલું ખોયલું બનાવી લઈને તો ઉપાધિ જ નહીં.
ત્યાર પાછ માછલા ખરી ગયા અમારે,
ને મોટા મોટા હોય ને એ જ ખરે બસ.
મોટા મોટા ખરી જાય છે, એટલે બનાવવું પડશે. ને આપણે શાક તો હારામાં હારું હતું, આવું ઓછું નહોતું ને બહુ વધારે નહોતું એવું. એટલે આપણે લાખનો માલ તો ન આવ્યો, પણ
અડધી પેટી એવું, અડધી પેટી આવી ગયું.
અડધી પેટી આવી ગયો, અડધી પેટી ઉપર થોડોક આવ્યો.
હા એમ પણ મોડું થઈ ગયું ને એટલે થોડુંક ઓછું રહી ગયું સમજાણું. પણ વાંધો ન આવ્યો, કારણ કે પેલી ફિશિંગ બે ત્રણ મારી તો સારું જ કહેવાય.
હા, તો અમે ખાલી રાગે પડવા ગયેલા હતા.
હા એમ
હવે આ કલરની ખોટ હતી એ આવે એમાં માછલા હારા પકડવાના હતા.
એમ છે. ઓલું તો ઉતારીને ઉતારી છે ને કે હજાર ભેરા ફફડાટી કે ગેર ખોટકાઈ ગયો હતી એમાં રિપેર કર્યું, કાંઈ કામ બહાર નીકળી
ઉતાવળ થઈ ગઈ થોડીક, બીજું કાંઈ નહોતું.
ઉતારી થઈ ગઈ. કારણ કે ઝારનું કામ તો રાજભાઈ કરતા. મારે છે ને અત્યારે મેં ઘર ભાંગી નાખ્યું છે એટલે પતી જાય ઝાર.
હા, તો હવે આપણે છે ને આમ ક્યારેક બનાવીશું બહારનો વિડીયો, કેવી રીતે હા ઝાર મૂકી છે આપણે, કેવી રીતે એના ખાવા પીવાનું બનાવે બધું, કેવા માછલા આવે, જીવતા આવે, ફૂલ વિડીયો.
જોરદાર કેવો માછલા આવે ફૂલ વિડીયો.
આપણે બહાર જઈને બનાવશું નિરાંતે, બરોબર?
ને બાકી આપણે બધાને બધાને જવાનું ચાલુ જ છે, માછલા પૈસા આવે જ છે, બધું છે ને ધોમે ધોમ જ આવે આપણે તો. પણ વિડીયો હમણાં નહીં આવતા યુટ્યુબમાં. હા, ઘણા દિવસ પછી આ વિડીયો આવ્યો ને, મજા આવી છે જોવાની. તો લાઈક, કોમેન્ટ ને સબસ્ક્રાઈબ તો ઠપ કરી જ દેજો, એટલે આપણને છે ને પાછા વિડીયો બનાવવાની મજા આવશે. એટલે વિડીયો તો બનાવવાના છે આપણે, પણ થોડાક દિવસ છે ને કાયમી કાયમી તો આવશે જ નહીં, થોડાક દિવસે થોડાક દિવસે આવ્યા તો કરશે, પણ વિડીયો બંધ નહીં થાય આવવાનો. એટલે તમે જોયા કરજો, મજા આવશે. હા, આમ કંઈક સારા માલી માછલા માછલા લાટ આવશે એવો વિડીયો આવશે, બાકી આવું કંઈક મસ્ત આવશે, એટલે મજા આવશે જોવાની. હાલો તો છે ને આવો જ એક જોરદાર મેં વિડીયો લઈ પાછા આવીએ આપણે, તો સબસ્ક્રાઈબ કરી લેજો. હાલો બધાને પાછા જય માતાજી, બધાને હવે બાય બાય, ટાટા.